નમસ્કાર દર્શક મિત્રો, કુરુક્ષેત્રના રણ મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય તત્વજ્ઞાન પોતાના ભક્ત અને સખા એવા અર્જુનને પીરસી રહ્યા છે. અર્જુનના તર્ક વિતર્કનો ભગવાન ખૂબ જ શાંત ચિત્તે પ્રેમ ભાવથી જવાબ આપી રહ્યા છે. આ તત્વજ્ઞાન ખૂબ જ સરળ ભાષામાં લોક હૃદય સુધી પહોંચે એવા ઉમદા આશયથી શરૂ થયેલી આપણી જર્ની આજે આવી પહોંચી છે અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ સુધી. અહીં અર્જુનની મનઃસ્થિતિ મૂંઝવણ ભરી છે. એ મૂંઝવણનો માર્ગ બતાવવા ભગવાનને વિનંતી કરતા અર્જુન કહે છે કે માધવ, પહેલા તમે કર્મનો ત્યાગ કરવાનું કહ્યું અને હવે ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો, એટલે કૃપા કરીને મને કહો કે ભક્તિયુક્ત કર્મ કે જ્ઞાનયુક્ત અકર્મ બંનેમાંથી મારા માટે કલ્યાણકારી શું છે? ત્યારે ભગવાન સ્પષ્ટતા કરતા કહે છે કે મુક્તિ માટે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને શ્રેષ્ઠ છે, પરંતુ જગત કલ્યાણને માટે તો કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ જ શ્રેષ્ઠ છે. કેમ કે ઇન્દ્રિય તૃપ્તિ અર્થે થતા સકામ કર્મ ભવબંધનનું કારણ બને છે. એટલે મનુષ્યે ચેતન આત્માના સ્તર પર પહોંચીને ભક્તિયુક્ત કર્મ કરવા જોઈએ. અને જે મનુષ્ય કર્મફળનો તિરસ્કાર કરતો નથી કે એની ઈચ્છા પણ રાખતો નથી એ નિત્ય સંન્યાસી છે. આવો સંન્યાસી તમામ પ્રકારના દ્વંદ્વોથી મુક્ત થઈને મોક્ષને પામે છે. સંન્યાસ યોગ અને કર્મયોગ બંનેના રસ્તા અલગ છે, પરંતુ લક્ષ્ય સાધ્ય એક જ છે, જેમાં આત્મદર્શન એ સાધન છે અને આત્માનું પરમાત્મા સાથે મિલન એ સાધ્ય છે. પરંતુ અજ્ઞાની લોકો સાધનને જ સાધ્ય સમજીને અટવાયા કરે છે. જે મનુષ્ય પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, જે વિશુદ્ધ આત્મા છે, જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે તે સૌને પ્રિય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એ હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદી એમાં લેપાતો નથી. પરંતુ જ્યાં સુધી મનમાં અહમભાવ હોય, ભોગોમાં મમતા હોય, અનુકૂળતામાં પ્રતિકૂળતામાં રાગ દ્વેષ વિદ્યમાન હોય, ત્યાં સુધી આત્મા પરમાત્માની પરખ તો દૂરની વાત છે, આ યોગ સમજવો પણ મુશ્કેલ છે. એટલે તું કર્મયોગના ભાવને જાણ. કર્મયોગનો સાધક બનીને પણ તું સાધ્યને પામીશ. બસ તું કર્મની આરાધના કર, પરમ આનંદની પ્રાપ્તિ થશે તને.
તત્વજ્ઞાની જે પોતાને કર્તા સમજતો નથી, એ દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, ખાતો, ચાલતો, સૂતો તથા શ્વાસ લેતો હોવા છતાં પોતાના અંતરમાં જાણતો હોય છે કે હકીકતમાં તે પોતે કશું જ કરતો નથી. બોલતા, ત્યાગ કરતા, ગ્રહણ કરતા કે આંખો ખોલતા કે મીચતા પણ તેને એ વાત હંમેશા સ્મરણમાં હોય છે કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં પરોવાયેલી રહે છે અને પોતે આ બધાથી અલિપ્ત છે. જેવી રીતે જળમાં ઉગેલા કમળના કમળપત્રને જળ સ્પર્શી શકતું નથી, બસ એવી જ રીતે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, એને આ જગતના પાપ સ્પર્શી પણ નથી શકતા. યોગીજન હંમેશા અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે જ કર્મ કરે છે. ભક્તિમાં સ્થિર થયેલો આવો કર્મયોગી પરમ શાંતિને પામે છે, કેમ કે તે પોતાના હરેક કર્મનું ફળ મને અર્પિત કરે છે. જ્યારે કર્મફળનો લોભી મનુષ્ય જન્મ મરણના ચક્રમાં બદ્ધ થઈ જાય છે. દેહધારી જીવાત્મા જ્યારે પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવ દ્વારવાળા નગર એટલે કે ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખથી રહે છે. આ નવ દ્વાર એટલે બે આંખ, બે નસકોરા, બે કાન, એક મોં, ગુદા અને જનનેન્દ્રિય. એ આત્મા અને પરમાત્મામાં ભેદ કરતો નથી. સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરવાવાળા સર્વશક્તિમાન પરમેશ્વર જગતના જીવોમાં કર્તાપણાના અહમની, કર્મની કે કર્મફળના સંયોગની રચના કરતા નથી. આ બધું તો સ્વયં સંચાલિત છે. એકથી બીજું, બીજાથી ત્રીજું અને ત્રીજાથી ચોથું, એમ આ ચક્ર તો બસ ચાલ્યા જ કરે છે અને મનુષ્ય એમાં બંધાયેલો છે. વાસ્તવમાં આત્માને આ બધા સાથે કોઈ સંબંધ નથી. આત્મજ્ઞાની તો એ છે જે આ બધાથી ઉપર ઉઠીને સૃષ્ટિની આ સંરચનાને સમજે. સર્વવ્યાપી પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનને કારણે મોહગ્રસ્ત થઈ જાય છે.
અને આ અજ્ઞાન વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. પરંતુ જ્યારે મનુષ્ય અજ્ઞાનને નષ્ટ કરનારા દિવ્ય જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે એનું અંતર્મન સૂર્યની જેમ તેજોમય બની જાય છે. અંધકાર અજ્ઞાનનો લુપ્ત થઈ જાય છે. બુદ્ધિ, મન, શ્રદ્ધા હંમેશને માટે ભગવાનમાં સ્થિર થઈ જાય છે. પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વે સંશયોથી વિશુદ્ધ થઈને એ મોક્ષના માર્ગે આગળ વધે છે. સર્વત્ર એને બસ પરમાત્માના પ્રેમની અનુભૂતિ થાય છે, અક્ષય સુખને પામે છે. આવો વિનમ્ર સાધુ, તત્વજ્ઞાની, વિદ્યા સંપન્ન શ્રેષ્ઠ બ્રાહ્મણ અને ચંડાળમાં તેમજ પશુઓમાં ઉત્તમ ગાય, મધ્યમ હાથી કે રખડતા કૂતરામાં કોઈ ભેદ કરતા નથી. એને તો બધા જ સમદર્શી જ લાગે છે, કેમ કે બધામાં સ્થિત આત્મા પવિત્ર અને અવિનાશી છે. એ સારી રીતે જાણે છે. એમનો પ્રેમ સર્વત્ર સમ રહે છે. જે મનુષ્ય મનગમતી વસ્તુ પામીને હર્ષ પામતો નથી અને અણગમતી વસ્તુ મેળવીને ઉદ્વિગ્ન થતો નથી, એ સ્થિર બુદ્ધિયુક્ત સંશય રહિત થઈને બ્રહ્મની સત્તામાં જ લીન રહે છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધમાં આસક્તિ રહિત જ્યારે મન નિશ્ચલ બની જાય છે, ત્યારે વિવેક જ્ઞાનની પ્રબળતા વધે છે અને સાત્વિક આનંદમાં મગ્ન રહે છે. જગતમાં હોવા છતાં એ વૈરાગી બની જાય છે. ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગ ક્ષણિક સુખ આપે છે. તે દુઃખનું મૂળ કારણ પણ છે, કેમ કે એનો આદિ અને અંત હોય છે. તેથી સુજ્ઞજન એમાં રાચતો નથી, એ આ બ્રહ્મજાળમાં ફસાતો નથી. પુરુષને માટે સ્ત્રી, સ્ત્રીને માટે પુરુષ, આ બંનેને માટે પુત્ર, ધન, મકાન અને સુખ સુવિધા તેમજ મન ઇન્દ્રિયોના વિષયોમાં આસક્તિ, આ બધા કામના સ્વરૂપ છે. આ બધું જ જ્યારે પ્રતિકૂળ અવસ્થામાં પ્રાપ્ત થાય છે, ત્યારે ઈચ્છા પૂર્તિમાં બાધા ઉત્પન્ન થાય છે. એના કારણે દ્વેષ ભાવનો જન્મ થાય છે. સ્વભાવમાં ક્રોધ વધે છે, પરંતુ કામ ક્રોધના પ્રવાહના આ વેગને જે શાંત કરી શકે છે, એ સાધનથી સાધક બનીને નિર્વિકાર થઈ શકે છે. આવો જન યોગી કહેવાય છે. એ પરમ સુખની પ્રાપ્તિ કરી શકે છે.
જેવી રીતે નેત્ર, મન અને શ્વાસની ગતિને નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિયોમાં ક્ષમતા જાળવી શકાય છે, એમ જ પોતાની બુદ્ધિ અને ચંચળ મન પર જે કાબુ મેળવી લે છે એ ઈચ્છા, ભય અને ક્રોધથી મુક્ત થઈને બ્રહ્મમાં લીન થઈ શકે છે. માનવ જાતિના કલ્યાણમાં પોતાનું ચિત્ત પરોવી શકે છે. અને અંતે ભગવાન સંસારના દુઃખોમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવતા કહે છે કે સમસ્ત યજ્ઞો અને તપશ્ચર્યાનો ભોગતા, દેવોનો દેવ, સમસ્ત જીવોનો હિતકર્તા, શુભેચ્છક મિત્ર મને ગણીને જે મારી ભક્તિમાં, મારી નિર્મળ ભાવનામાં ઓતપ્રોત રહે છે એ મારા પરમધામને પામે છે. ભવસાગરના દુઃખો એને સ્પર્શી પણ શકતા નથી. આ આનંદદાયી આશ્વાસન સાથે અધ્યાય 5 પૂર્ણ થાય છે. તો પાછા મળીશું આવતા રવિવારે, વાત કરીશું અધ્યાય 6 ધ્યાન યોગની. ત્યાં સુધી રાધે રાધે.